કઈ બેઠો ને એ દિવસ દરમિયાન નોકરી ધંધો કોઈ અધિકારી હશે, કોઈ કોઈના કારખાનામાં નોકરી કરતો હોય છે, કોઈ કોઈ ફેક્ટરીમાં મજૂરીએ જતો હોય છે, કોઈ કડિયા નાકે જતો હોય છે, કોઈ ખેતરમાં મજૂરી કરતો હોય છે, કોઈ છૂટક મજૂરી કરતો હોય છે. અને ઘણા આમાં આજ એવા બેઠા છે કે અહીં આવવાનું ભાડું ના હોય ને તો પાડોશમાં હગાવાલામાં ઉછીનું લઈને આયા છે. તો મને એ નથી સમજાતું કે જેની પાસે તમે જાઓ છો, સાચા છે એનો પેલા હું કહું વિરોધ નથી કરતો, પણ જે ખોટા છે એનો વાત કરું છું કે તમે જો કોકના ઉછીના પાછીના લઈને આયા હોય, તમે કોક મારો ધંધો નથી હાલતો, ફલાણો નથી હાલતું, તો તમારી સામે એ બેહવા વાળો એવી શરત મૂકે કે તમારું કામ હાલે તો મારો અડધો ભાગ. ક્યાં છે ને? અને કાં તો કે તમારું આ કામ થઈ જશે તો આ કેટલા મૂકશો? ક્યાં છે? તો એ પોતે મારી જેમ બેઠો હોય, એને ગળામાં બે ચાર ચેન પહેર્યા હોય, 8-10 વીંટીઓ પહેરી હોય, બે ત્રણ લકીઓ ચડાવી હોય, તો જો ગરીબ માણસ કોકના ઉછીના પાછીના લઈને આવ્યો હોય, ઘેર જવાનું ભાડું ના હોય, છોકરાના હાંજની વાળું નો વ્યાત ના હોય, તો એ માતાજી કે એ ભગવાન એવું ચમ નથી કહેતો કે ત્યાં ગળામાં બે હોનાના ચેન પહેર્યા, એક ઉતારીને આ ગરીબ માણસને આપી દે, એને અઠવાડિયું ગુજરાન ચાલશે. ક્યાં છે? તો મૂર્ખ તમે છો કે એ? અને વટથી જીવું છું. કોઈ હમણાં કદાચ મારી પાસે એવાય જવાબો આપે, એને ખુલ્લે આમ જવાબ આપું, કારણ કે મને કોઈના બાપની બીક નથી, મારે અહીંયા કોઈ નાખી ગયો નહીં, વધુ જીવવાના મને કોઈ વાર્તાય નથી ભાઈ. જે 100 વરા માણસ જીવીને કરે ને એ 40 વરા મેં પૂરું કરી નાખ્યું. એ સમજાય ને? અને ભગવાન પોતે જો ચાર ચાર વાર આ ધક્કો કરી ગયો અને આપણને બધાને ના સુધારી શક્યો હોય તો હું તો સાધારણ માણસ છું. કશું આપણને નડે નહીં. પેલા તો પોતાના કરેલા કર્મો નડે. તમારા કર્મો પૂછજો, કર્મો સુધારો તો પરમાત્મા પાસે ક્યારે માગવા જવાની જરૂર નથી, પરમાત્માને આપવા આવવું પડે. આ મારો પોતાનો દાખલો.
સમજાય? તો આ જોરાવું છે. એક દાડો જોરાવાના દાણા નહીં ખૂટે, છોકરાને ખવડાવવાના ખૂટશે. મારી પાસે તો એવા કેસ આવે છે, બાપ દાદાની 20 20 20 વીઘા જમીન વેચી કાઢી આ જોરાવામાં જોરાવામાં. ભયું ભયું પાસે બેહરાવાના બંધ કરાવી દીધા. હગા વારે બોલવાનું બંધ થઈ ગયું. કરવા વાળા કે તમારા ને તમારા છે. એટલે તમને ના આવડ્યું ને એ ક્યાં શીખ્યા? પોતાના કર્મો નડે છે, કશું ના નડે. અને ક્યારે નડે? આપણે જોજો, ગમે એવો આમ બલવાન માના હોય પણ એને દવાખાને લઈ જાય ત્યારે ક્યાં ને ડોક્ટર સાહેબ કે અશક્તિ છે, આને ઉભો ના રહી શકતો હોય ધરુજે અશક્તિ કે ક્યાં છે ને? અશક્તિ ક્યારે આવે? શરીરમાં રોગ પ્રતિકારક શક્તિ ઘટે ત્યારે. ત્યારે કોક રોગ ઘર કરે અને રોગ ઘર કરે તો આપણી શક્તિ હણાય. એમ કોકનું નડતર, કોકનું ભૂત પલિત ક્યારે આપણા ઘરે આવે ખબર? આપણી કુળદેવી ને આપણા ઈષ્ટદેવ આપણેથી આઘા જ્યાં હોય ને તો કોક આવે, બાકી કોઈના બાપની તેવડ નથી આપણા ઉમરા સામું નજર નાખે. જો તમને ગામમાં કંઈક થોડુંક શીખી ગયેલો હોય, એ બે જણા હક ના લેવા દેતા હોય, મેં તો 1000 જણાની દુકાનો બંધ કરાવી. મારા ઉપર કેટલા નાખતા હશે? અને તોય મોટરસાયકલ લઈને અહીંથી 70 કિલોમીટર નોકરી જઉં છું. ચમ ઘણા પાછા કે કંઈક ને કંઈક રીતે તો કમાતા હશે. એટલે અમારો બાપ નોખો હે, કોકનું આબરૂ ઢાંકવા હાટુ આ ધરતી ઉપર લોહી રેડ દેવી અને અમે એને ધોણવી છીએ. કદાચ ગરીબી આટો ખાઈ જાય ને મારો ભોળોનાથ કદાચ પરીક્ષા લેવા ઉતર્યો હોય ને તો સાસ ને રોટલો કર્યો મારીને કરી ખાઈ લઉં, બાકી ધૂણું છું એનો ધંધો ના કરું. આ ઘણા પણ અમને ટેકનોલોજી અહીં રિશ્વત આપવા આવે કે બાપુ અમારે અહીં કામ થાય તો અમારે અહીં આટલા વાપરવા. તારા ગામમાં વાપરને અહીં કઈ જરૂર નથી, અમારે નથી જોતવા. અને કોઈ એમ કહેતા હોય ને કે મૂરખ તો આવડે તો અમારામાં છે, વગર મૂડીથી પૈસા કમાઈને બતાવો. એક જ નુસ્ખો બતાવો કે અમે તો બધાને તમને ના જ પાડવી છે કે દાદાને કોઈ અગરબત્તી શ્રીફળની કઈ જરૂર નથી. કેવી છે ને કે હૃદયનો સાચો ભાવ લઈને આવો. મારો ઠાકર એવું કે હું તમારા ભાવનો ભૂખ્યો છું, નાળિયેરનો નહીં. અને અમારે જો પૈસા કમાવા જ ને તો તમે રાત દાડો ઉગે અને અસંખ્ય માણસ તલવાર્યું, સાફા, પાઘડિયું, અગરબત્તીના પેકેટ, મીઠાઈના પેકેટ, શ્રીફળ, આ બધું તમે ચડાવવા આવો છો ને? આવો છો કે ના આવતા? તો આ પેલો રૂમ ખાલી છે, મારી દુકાન આ કરી નાખો. તો 70 કિલોમીટર મોટરસાયકલ લઈને નોકરી જવાની જરૂર છે? આ તો પૈસા કમાવા હોય તો.
એના એ સાફા, એના એ તલવાર્યું હાજે મારી દુકાનમાં મૂકી દઉં.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું અને તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો તેવી હું આશા રાખું છું. કેમ કે મિત્રો, દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું એવું બની જાય છે મિત્રો. તે હિસાબથી હું તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં મિત્રો. મિત્રો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો સારો લાગે તો લાઈક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખજો મિત્રો. અને ખાસ તમે કયા ગામથી વિડીયો જોવો છો તે ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને મને મોટિવેશન મળે ને આવા ને આવા સારા એવા વિડીયો તમારા માટે હું બનાવી શકું મિત્રો. તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં મિત્રો. બીજી એક ખાસ વાત કરવી હતી કે તમારા ગામની આજુબાજુમાં આવું સારું એવું દેવસ્થાન હોય તો ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને હું ત્યાં આવી શકું વિડીયો બનાવવા અને એ વિડીયોના માધ્યમથી આપણા યુટ્યુબના ફેમિલીને ત્યાંના દર્શન કરાવી શકું મિત્રો. કેમ કે આપણા યુટ્યુબ ફેમિલીમાં ઘણા ખરા લોકો મોટી ઉંમરના હોય, જે ચાલી ના શકતા હોય, જે લોકોને ખબર ના હોય, કે અમુક લોકો વિદેશમાં રહેતા હોય તો તે લોકો યુટ્યુબના માધ્યમથી ત્યાંના દર્શન કરી શકે મિત્રો. તે હિસાબથી તમને કહું છું. સારું મિત્રો, મળીશું પાછા હવે એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી તમને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.